થયું તું ભાઈ, બોલો કાકા.
હા, અમારી ભેંસ હતી.
હમ.
અમારી ભેંસને ઘણા ડૉક્ટરો કંઈ જઈને આવ્યો, દવા લાવ્યો, પણ એનો કોઈ ફેરફાર પડ્યો નહીં. એક ભાઈ ખોળા માટે જ.
સોનો ખોડાનો
હવે ખોળા માટે હું ગયો, એક ભાઈ મળ્યો મને કે ભાઈ હું તમને દવા આપું છું, પેલી નાની નાની પેસ્ટ દવા આપી આપણને.
નોની પેસ્ટ
હવે મેં જોયું, એનો ઇસ્તેમાલ કર્યો, ઉપર ચોપડી, બધી રીતની રાહત આપણે થઈ. અત્યારની તારીખમાં મારી ભેંસને ખોળો સૌથી ખલાસ જ થઈ ગયો.
કમ્પ્લીટ થઈ જાય.
સાહેબ, તમને દોતે ઘસવા માટે આપી હતી અને તમે ખોળા પર વાગે.
હા, મેં ભેંસે, હા, ભેંસ પેન મેં લગાવી ગઈ, ખોળો નોર્મલ હપુચો થઈ ગયો. આવીને તમે જોઈ જાઓ, જો જો આ ખોળો આવીને તમે દેખો, કમ્પ્લીટ થઈ ગયું છે કેમ જો.
જોરદાર સાહેબ.
એટલે મને તો સારામાં સારું વિગતથી મને આ દવા મળી ગઈ, એમાં મને ઘણો સો ટકા ફાયદો થઈ ગયો.
હમ. બરાબર. હવે યશ બીજની પ્રોડક્ટ વાપરવી જોઈએ કે નહીં?
એટલે સો ટકા. હા, યશ બીજની પ્રોડક્ટ હંમેશાના માટે વાપરવી જોઈએ, વાપરવી જોઈએ, જરૂરી છે.
જરૂરી.
તમે કોઈને કહેશો તો ખરા ને સાહેબ?
હા હા, નહીં, દરેકને કહીશ કે ભાઈ યશ બીજની પ્રોડક્ટ
આનાથી ફાયદો થાય છે એમને.
વાપરી જો અને ફરી મને કહીજો. આ ટોટલી મારી ભેંસને ખોળો સાફ થઈ ગયો છે.
Okay, thank you.